કોતર પરનો પુલ તૂટી જતા સ્થાનિકો ચિંતામાં મુકાયા છે. ખડકલા સહિત આઠ ગામના લોકોને ચોમાસાની શરૂઆત થતાં ચિંતા સતાવી રહી છે. નદીની બાજુમાં બનાવેલ કાચું ડાયવર્ઝન ધોવાશે તો લોકો સંપર્ક વિહોણા બનશે. છેલ્લા બે વર્ષથી આઠ ગામના લોકો હાલાકી વેઠી રહ્યા છે. સ્કૂલે આવતા બાળકો માટે ચોમાસા દરમિયાન માર્ગ બંધ થઈ જાય છે અને બાળકો સ્કૂલે જઈ શકતા નથી. આ બાબતે જિલ્લા પંચાયત, માર્ગ મકાન વિભાગ, ભાજપના નેતાઓએ પણ આ બાબતે મૌન ધારણ કરી લીધું છે.
જે નાડું છે એ નાડુના સામે ગેડિયા, પાલનપુર અને ખડકલા ત્રણ ગામો આવેલા છે અને એ ત્રણ ગામમાંથી અહીંયા સરસ્વતી વિદ્યા મંદિર વાંટા માધ્યમિક શાળામાં લગભગ ધોરણ નવ અને દસમાં પચીસેક વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવી રહ્યા છે. ચોમાસામાં જ્યારે ખૂબ જ વરસાદી માહોલ હોય છે ત્યારે નાળા ઉપર વધારે પાણી વહેતું હોય છે, તો વિદ્યાર્થી ઘણી વખતે ઘણા દિવસો શું છે કે અહીંયા સ્કૂલમાં આવી શકતા નથી એવી રીતે. અને જ્યારે સ્કૂલમાં આવી જાય અને વધારે વરસાદી માહોલ થઈ જાય, નાળા ઉપર ખૂબ જ પાણી આવી જતું હોય, તો વિદ્યાર્થીઓને અમારે અગાઉથી સાવચેત કરી દેવા પડતા હોય છે. એમના વાલીઓને પણ સામેથી બોલાવી લેવા પડતા હોય છે ફોન કરીને, કાં તો અમારે પણ વિદ્યાર્થીઓને ત્યાં એમના ઘરે પહોંચાડવાની તસ્દી ઉઠાવવી પડતી.
રજવાડી ગામ વડાજ વડા તલાવથી સીધો વાંટા રસ્તો નીકળે, એ વાંટાથી ખડકલા થઈ ગૈડિયા થઈ બારાવાડ, બારાવાડથી સીધો ભેંસાવાહી નીકળે. અને આ રસ્તા ઉપર ત્રણ જગ્યાએ રસ્તો તૂટી ગયો છે. અત્યંત ચોમાસામાં દુર્દશા થાય એવા આ ગામડાની દશા થાય, એમને માલ સામાન, ખાતર, બિયારણ, દવા, છોકરાઓને ભણવા હોય તો તકલીફ પડે. એવો જરૂરી એવો રસ્તો સરકારના ધ્યાન પર છે કે કેમ? મને ખ્યાલ છે આ બાબતની રજૂઆતો જે તે વખતે થયેલી હતી, પણ જાડી ચામડીની આ સરકાર આદિવાસી વિસ્તારના વિકાસ માટે ધ્યાન ઓછું આપે છે.
કે નારુંનું બાંધકામ ચાલુ થાય, કેમ કે દસથી બાર ગામના લોકોનો વિકાસ રૂંધાય છે, કામ ધંધો બગડે છે, શિક્ષણ બગડે છે, બાળકોનું, રોગીઓને સારવાર માટે તકલીફ પડે છે. તો વહેલી તકે નાળાનું કામ ચાલુ થાય એવી અમારી માગણી છે. જો ટૂંક સમયમાં નાળાનું બાંધકામ ના થાય તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું.
ખેડાના નડિયાદ એસટી ડેપો